લાખોના વિદેશી દારૂના જથ્થા પર ફરી વળ્યું બુલડોઝર. સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવેલ વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. છેલ્લા એક વર્ષ દરમિયાન કરવામાં આવેલ પ્રોહિબિશનના ઓગણીસ કેસો દરમિયાન જપ્ત કરવામાં આવેલ ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેતાલીસ લાખની કિંમતનો વિદેશી દારૂનો કરાયો નાશ. ચોત્રીસ હજાર ચારસો પંચોતેર વિદેશી દારૂની બોટલો પર ફરી વળ્યું સરકારી બુલડોઝર. સુરત ક્રાઈમ બ્રાન્ચ, નશાબંધી વિભાગ અને મામલતદારની હાજરીમાં દારૂનો કરાયો નાશ. Bureau report, Surat.